દિયોદર પોલીસ દ્વારા વિશેષ ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ. પોલીસ દ્વારા બ્લેક ફિલ્મવાળા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા પોલીસ વડાની સૂચના મુજબ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું. ભવિષ્યમાં કોઈ પણ ચાલક બ્લેક ફિલ્મ, હેલ્મેટ વગર ન નીકળે અને અકસ્માત અટકાવી શકાય તે હેતુથી આ પગલું લેવામાં આવ્યું છે. બનાસકાંઠા એસપીના આદેશ અનુસાર દિયોદર પોલીસ દ્વારા નંબર પ્લેટ વગરના ફરતા વાહન અને બ્લેક ફિલ્મ તેમજ હેલ્મેટ વિનાના વાહનો સામે કાર્યવાહી હાથ ધરાઈ હતી. દિયોદર પોલીસ તંત્ર દ્વારા ખીમાણા ચાર રસ્તા પર નંબર વગર ફરતા બાઇક ચાલકો તથા કાળી ફિલ્મ લગાવી ફરતી ગાડીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં પોલીસે વાહનોના કાચ ઉપરથી બ્લેક ફિલ્મ હટાવી હતી. આ કાર્યવાહીમાં હેલ્મેટ વગર કે નંબર પ્લેટ વિનાના વાહનના ચાલકોને પણ દંડ ફટકારવામાં આવ્યો હતો. એકાએક પોલીસ તંત્રની કાર્યવાહીથી નંબર પ્લેટ વગર ફરતા વાહન ચાલકોમાં ફફડાટ જોવા મળી રહ્યો, જેમાં દિયોદર પીઆઈ એટી પટેલ સહિત પોલીસ સ્ટાફના મિત્રો જોડાયા હતા. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.